Welcome to my channel JMSC Jainik Maths-Science Education. આજે આપણે NMMS quiz number 11ની અંદર એસએટીની અંદર પૂછાતા, એટલે કે વિષય વસ્તુને અનુલક્ષીને જે પ્રશ્નો પૂછાય છે, તો ચેપ્ટર 11 પ્રકાશ, ધોરણ 7 વિજ્ઞાનની અંદરથી આજે 50+ પ્રશ્નોનું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ પ્રશ્ન 1, સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળતું નથી? તો જવાબ આવશે ડી, વાસ્તવિક. સમતલ અરીસામાં પ્રતિબિંબ કેવું મળે? હંમેશા આભાસી આપણને જોવા મળતું હોય છે. 2, સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ મળે છે? એ ચત્તું, બી ઉલટું, સી વાસ્તવિક, ડી વસ્તુ કરતાં નાનું. તો જવાબ આવશે એ ચત્તું. ચત્તું એટલે કે સીધું. 3, વસ્તુ સમતલ અરીસાથી 10 સેમી દૂર હોય તો તેના પ્રતિબિંબ અને વસ્તુ વચ્ચેનું અંતર કેટલું હશે? કેટલું અંતર હશે? 5 સેમી, 10 સેમી, 20 સેમી કે 40 સેમી? તો જવાબ આવશે 20 સેન્ટીમીટર. 4, જ્યારે પ્રકાશ અરીસા પર આપાત થાય છે ત્યારે શું થાય છે? એ પ્રકાશનું પસરણ, બી પ્રકાશનું પરાવર્તન, સી પ્રકાશનું વિભાજન, ડી પ્રકાશનું શોષણ. તો જવાબ આવશે બી પ્રકાશનું પરાવર્તન. 5, સમતલ અરીસા સામે કયો અંગ્રેજી મૂળાક્ષર ધરતા તેનું પ્રતિબિંબ પણ તે જ અક્ષર જેવું જ હોય છે? કે, ઝેડ, એન કે એમ? તો જવાબ આવશે ડી એમ. 6, સમતલ અરીસામાં મળતા વસ્તુના પ્રતિબિંબ વિશે શું સાચું નથી? એ પ્રતિબિંબ અરીસાની પાછળ મળે છે, બી પ્રતિબિંબ પડદા ઉપર મેળવી શકાય છે, સી પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું મળે છે, ડી વસ્તુ અરીસાથી જેટલા અંતરે આગળ છે તેટલા જ અંતરે પાછળ તેનું પ્રતિબિંબ મળે છે. તો જવાબ આવશે બી પ્રતિબિંબ પડદા પર મેળવી શકાય છે. હવે અરીસાનું પ્રતિબિંબ છે એ આભાસી હોય, આભાસી પ્રતિબિંબ પડદા પર મેળવી શકાય નહીં. 7, અંતઃગોળ અરીસા વડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? એ આભાસી અને મોટું, બી વાસ્તવિક અને મોટું, સી આભાસી અને નાનું, ડી વાસ્તવિક અને નાનું. તો જવાબ આવશે સી આભાસી અને નાનું. 8, અંતઃગોળ અરીસામાં ઘણે દૂર મૂકેલી વસ્તુનું કેવું પ્રતિબિંબ મળે? એ વાસ્તવિક અને મોટું, બી વાસ્તવિક અને નાનું, સી આભાસી અને નાનું, ડી આભાસી અને મોટું. તો જવાબ આવશે બી વાસ્તવિક અને નાનું. 9, વસ્તુનું વાસ્તવિક અને મોટું પ્રતિબિંબ મેળવવા શાનો ઉપયોગ થાય છે?
એ અંતર્ગોળ અરીસો બહિર્ગોળ લેન્સ, બી બહિર્ગોળ અરીસો અંતર્ગોળ લેન્સ, સી અંતર્ગોળ અરીસો બહિર્ગોળ અરીસો, ડી બહિર્ગોળ લેન્સ અંતર્ગોળ લેન્સ. તો જવાબ આવશે એ અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ. 10. શાના વડે વસ્તુનું પ્રતિબિંબ હંમેશા આભાસી જ મળે છે? એ અંતર્ગોળ અરીસો, બી અંતર્ગોળ લેન્સ, સી બહિર્ગોળ લેન્સ, ડી આપેલ પૈકી એક પણ નહીં. તો જવાબ આવશે બી અંતર્ગોળ લેન્સ. 11. બહિર્ગોળ લેન્સ વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? એ વાસ્તવિક અને મોટું, બી વાસ્તવિક અને નાનું, સી આભાસી અને મોટું, ડી આપેલ તમામ. જવાબ આવશે ડી આપેલ તમામ. 12. ચોમાસામાં વરસાદના દિવસોમાં મેઘધનુષ્ય ક્યારે દેખાય છે? સવારે પૂર્વ દિશામાં, સાંજે પશ્ચિમ દિશામાં, બપોરે પશ્ચિમ દિશામાં, સાંજે પૂર્વ દિશામાં. તો જવાબ આવશે ડી સાંજે પૂર્વ દિશામાં. 13. આકાશમાં દેખાતા મેઘધનુષ્યમાં ચાપની સૌથી ઉપરની કિનારી પર કયો રંગ દેખાય છે? એ જાંબલી, બી વાદળી, સી લીલા કે ડી લાલ? તો જવાબ આવશે ડી લાલ. 14. સૂર્યપ્રકાશ 7 રંગોનો બનેલો છે એવી જાણકારી સૌપ્રથમ કોણે આપી? A Archimedes, B Galileo, C Newton, D એડિસને. તો જવાબ આવશે સી ન્યૂટન. 15. વસ્તુના પરિમાણ કરતો મોટું અને આભાસી પ્રતિબિંબ ખાલી જગ્યા વડે મળે છે. તો એ અંતર્ગોળ લેન્સ, બી અંતર્ગોળ અરીસો, સી બહિર્ગોળ અરીસા, ડી સમતલ અરીસા. તો જવાબ આવશે બી અંતર્ગોળ અરીસા. અહીંયા છે એ ખાલી જગ્યા છે. 16. ડેવિડ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર 4 મીટર છે. જો તે અરીસા તરફ 1 મીટર ખસે તો ત્યારબાદ ડેવિડ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર ખાલી જગ્યા થાય. બંને વચ્ચેનું અંતર કેટલું ખાલી જગ્યા થાય? તો કેટલું જોવા મળશે? જવાબ આવશે સી 6 મીટર. 17. મોટરકારનો રિયર વ્યૂ મિરર સમતલ અરીસો હોય છે. ડ્રાઈવર 2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી કારને રિવર્સમાં લે છે. ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરમાં કારની પાછળની ઊભેલી ટ્રક જુએ છે, તો ડ્રાઈવરને ટ્રકનું પ્રતિબિંબ ઝડપથી ખાલી જગ્યા તેના તરફ આવતું જણાશે. જવાબ આવશે 4 મીટર પ્રતિ સેકન્ડ. 18. સમતલ અરીસામાં વસ્તુનું કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? એ આભાસી અને મોટું, બી ચત્તું અને વસ્તુના પરિમાણ જેવડું, સી ઉલટું અને નાનું, ડી આભાસી અને નાનું. તો જવાબ આવશે બી ચત્તું અને વસ્તુના પરિમાણ જેવડું. 19. બહિર્ગોળ લેન્સમાં વસ્તુનું કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે નહીં? એ આભાસી અને નાનું, બી આભાસી અને મોટું, સી વાસ્તવિક અને મોટું, ડી વાસ્તવિક અને નાનું. તો જવાબ આવશે એ આભાસી અને નાનું. 20. બહિર્ગોળ અરીસામાં કયા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? એ આભાસી અને મોટું, બી વાસ્તવિક અને મોટું, સી આભાસી અને નાનું, ડી વાસ્તવિક અને નાનું. જવાબ આવશે સી આભાસી અને નાનું. 21. કયા પ્રકારના સાધનોમાં હંમેશા આભાસી, ચત્તું અને નાનું જ પ્રતિબિંબ મળે છે? એ અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ લેન્સ, બી અંતર્ગોળ લેન્સ સમતલ અરીસો, સી બહિર્ગોળ અરીસો અંતર્ગોળ લેન્સ, ડી બહિર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ. તો જવાબ આવશે સી બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ. 22. નીચેના પૈકી કયું ઉદાહરણ પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે તે દર્શાવે છે? ટોર્ચ, બી કારની હેડલાઇટ, સી દીવાદોડીની સર્ચ લાઇટ, ડી આપેલ તમામ. તો જવાબ આવશે ડી આપેલ તમામ. 23. નીચેનામાંથી કોણ પ્રકાશની દિશા બદલી શકે છે? એ સ્ટીલની ચમચી, બી સ્ટીલની પ્લેટ, સી પાણીની સપાટી, ડી આપેલ તમામ. તો જવાબ આવશે આપેલ તમામ. 24. સમતલ અરીસામાં મળતા વસ્તુના પ્રતિબિંબ વિશે શું સાચું નથી? એ પ્રતિબિંબ વાસ્તવિક મેળવી શકાય, બી પ્રતિબિંબ અરીસાની પાછળ મળે, સી પ્રતિબિંબ ચત્તું મળે, ડી પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું મળે. તો જવાબ આવશે એ પ્રતિબિંબ વાસ્તવિક મેળવી શકાય. 25. બસનો રિયર વ્યૂ મિરર સમતલ અરીસો છે. ડ્રાઈવર 4 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી બસને આગળ લે છે અને ડ્રાઈવર તેના રિયર વ્યૂ મિરરમાં બસની પાછળ ઊભેલી રિક્ષા જુએ છે, તો ડ્રાઈવરને રિક્ષાનું પ્રતિબિંબ કેટલી ઝડપથી તેનાથી દૂર જતું જણાશે? તો એ 2 મીટર પ્રતિ સેકન્ડ, બી 4 મીટર પ્રતિ સેકન્ડ, સી 8 મીટર પ્રતિ સેકન્ડ, ડી 16 મીટર પ્રતિ સેકન્ડ. તો જવાબ આવશે સી 8 મીટર પ્રતિ સેકન્ડ. 26. અંતર્ગોળ અરીસા વડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાય છે? એ વાસ્તવિક અને નાનું, બી વાસ્તવિક અને મોટું, સી આભાસી અને મોટું, ડી આપેલ તમામ. તો જવાબ આવશે ડી આપેલ તમામ. 27. સાયકલની ઘંટડીની ચરકતી સપાટી પર પ્રતિબિંબ કેવું મળે છે? ચત્તું અને નાનું, ઉલટું અને નાનું, ચત્તું અને મોટું, ઉલટું અને મોટું. તો જવાબ આવશે એ ચત્તું અને નાનું. 28. ચોમાસામાં વરસાદના દિવસોમાં મેઘધનુષ્ય ક્યારે દેખાય છે? એ સવારે પૂર્વ દિશામાં, સાંજે પશ્ચિમ દિશામાં, સવારે ઉત્તર દિશામાં, એક પણ નહીં. તો જવાબ આવશે એક પણ નહીં. ક્યાં દેખાય? તો સોજે પૂર્વ દિશામાં. 29. નીચેનામાંથી બહિર્ગોળ લેન્સ શામાં વપરાય છે? એ ટેલિસ્કોપ, બી કેમેરો, સી માઇક્રોસ્કોપ, ડી આપેલ તમામ. તો જવાબ આવશે ડી આપેલ તમામ. 30. બાળકોને દૂરનું જોવા માટે કેવા પ્રકારનો લેન્સ વપરાય છે? બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ, સી અપસારી લેન્સ, તો ડી બી અને સી બંને. તો જવાબ આવશે બી અને સી બંને.
31, લખાણના ઝીણા અક્ષરો વાંચવા ખાલી જગ્યા વપરાય છે. બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ, મેગ્નિફાઈંગ લેન્સ કે ડી એ અને બી બંને. તો જવાબ આવશે એ અને બી બંને. 32, કોના વડે રચાતા પ્રતિબિંબને પડદા પર ક્યારેય મેળવી શકાતું નથી? એ અંતર્ગોળ અરીસો, બી બહિર્ગોળ લેન્સ, સી અંતર્ગોળ લેન્સ, ડી બહિર્ગોળ અરીસો. તો જવાબ આવશે સી અંતર્ગોળ લેન્સ. 33, સફેદ પ્રકાશ કેટલા રંગોનું મિશ્રણ છે? 1, બી 7, સી 4, ડી એક પણ નહીં. તો જવાબ આવશે બી 7. 34, સમતલ અરીસા સામે ઊભા રહીને તમારા પ્રતિબિંબમાં ડાબો હાથ ઊંચો કરવા માટે તમારે કયો હાથ ઊંચો કરવો પડે? એ ડાબો, બી જમણો, સી બંને, ડી એક પણ નહીં. તો જવાબ આવશે બી જમણો. 35, અરસિયાના શરીરના ભાગો જોવા માટે તમે શું વાપરશો? સમતલ અરીસો, અંતર્ગોળ અરીસો, સી મેગ્નિફાઈંગ ગ્લાસ, ડી અપસારી લેન્સ. તો જવાબ આવશે સી મેગ્નિફાઈંગ ગ્લાસ. 36, કયો લેન્સ કિનારીના ભાગ કરતો વચ્ચેના ભાગમાં જાડો હોય છે? બહિર્ગોળ લેન્સ, બી અંતર્ગોળ લેન્સ, સી અપસારી લેન્સ કે ડી એક પણ નહીં. તો જવાબ આવશે એ બહિર્ગોળ લેન્સ. 37, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? સમતલ અરીસો આભાસી અને વસ્તુના જેવડું પ્રતિબિંબ, બી બહિર્ગોળ લેન્સ અપસારી લેન્સ, અંતર્ગોળ લેન્સ અભિસારી લેન્સ, અંતર્ગોળ લેન્સ માઇક્રોસ્કોપમાં વપરાય. તો જવાબ આવશે એ સમતલ અરીસો આભાસી અને વસ્તુ જેવડું પ્રતિબિંબ જોવા મળે છે. 38, વાસ્તવિક પ્રતિબિંબ માટે કયું વિધાન સુસંગત છે? હંમેશા ચત્તું, હંમેશા ઉલટું, ચત્તું અને ઉલટું, એક પણ નહીં. તો જવાબ આવશે હંમેશા ઉલટું. 39, સમતલ અરીસામાં વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર કેવું હોય છે? એ ઓછું, અલગ અલગ, સરખા, કાપેલ તમામ. તો જવાબ આવશે સી સરખા. 40, હેન્સ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહારે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર 6 મીટર છે. જો અરીસા તરફ 2 મીટર ખસે ત્યારે ગોપાલ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું થશે? બરોબર, બંને નામ એક સમાન છે, અહીંયા ભૂલ છે. તો શું જવાબ આવશે? 8 મીટર. 2 મીટર ખસે એટલે 6માંથી 2 ઓછું થશે 4. એટલે જે પ્રતિબિંબ છે અને આપણે જે હોય હેન્સ, બંને વચ્ચેનું અંતર કેટલું? 8 મીટર આપણને જોવા મળશે. 41, કોને અભિસારી લેન્સ કહે છે? એ અંતર્ગોળ લેન્સ, બી સમતલ અરીસો, સી બહિર્ગોળ લેન્સ કે અંતર્ગોળ અરીસો? તો જવાબ આવશે બહિર્ગોળ લેન્સ.
42, કોઈપણ વસ્તુ આપણને ક્યારે દેખાય છે? વસ્તુ પર પ્રકાશ પડે અને આપણા પર પ્રકાશ ન પડે ત્યારે. બી, વસ્તુ પર પ્રકાશ ન પડે અને આપણા પર પ્રકાશ પડે ત્યારે. સી, વસ્તુ અને આપણા બંને પર પ્રકાશ પડે ત્યારે. ડી, પ્રકાશ વસ્તુ પરથી પરાવર્તન પામી આપણી આંખમાં પ્રવેશે ત્યારે. તો જવાબ આવશે ડી, પ્રકાશ વસ્તુ પરથી પરાવર્તન પામી આપણી આંખમાં પ્રવેશે ત્યારે. 43, વાહનોની હેડલાઇટમાં કયો અરીસો વપરાય છે? અંતર્ગોળ અરીસો, બી બહિર્ગોળ અરીસો, સી સમતલ અરીસો, મેગ્નિફાઈંગ ગ્લાસ. તો જવાબ આવશે એ, અંતર્ગોળ અરીસો. 44, માઇક્રોસ્કોપમાં શું વપરાય છે? અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ લેન્સ, સમતલ અરીસો કે બહિર્ગોળ અરીસો? તો જવાબ આવશે બહિર્ગોળ લેન્સ. 45, સાબુના પરપોટા વડે પ્રકાશનું ઘણા રંગોમાં છૂટા પડવાની ઘટનાને શું કહે છે? પ્રકાશનું શોષણ, પ્રકાશનું પસરણ, પ્રકાશનું વિભાજન કે પ્રકાશનું પરાવર્તન? જવાબ આવશે સી, પ્રકાશનું વિભાજન. 46, કઈ આ અરીસાની નજીક વસ્તુ રાખવામાં આવે તો વસ્તુનું પ્રતિબિંબ આભાસી મળે છે? સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો, આપેલ તમામ. જવાબ આવશે આપેલ તમામ. 47, મેગ્નિફાઈંગ ગ્લાસમાં મેગ્નિફાઈંગનો અર્થ શું થાય? નાનું, અસ્પષ્ટ, મોટું કે દૂર? તો જવાબ આવશે સી, મોટું. 48, વસ્તુના પરિમાણ કરતો મોટું આભાસી પ્રતિબિંબ શેમાં મળે છે? એ બહિર્ગોળ અરીસો, બી અંતર્ગોળ અરીસો, સી અંતર્ગોળ લેન્સ, ડી સમતલ અરીસો. તો જવાબ આવશે બી, અંતર્ગોળ અરીસો. 49, બહિર્ગોળ અરીસાનો ઉપયોગ ક્યાં થાય છે? એ ટોર્ચની લાઇટમાં, પરાવર્તકમાં, બી દાંતના ડૉક્ટરને દોત જોવા માટે, સી વાહનના સાઇડ મિરરમાં, ડી વાહનની હેડલાઇટના પરાવર્તકમાં. તો જવાબ આવશે સી, વાહનના સાઇડ મિરરમાં. 50, પ્રકાશની ગતિ કેવી ગતિ છે? સુરેખ ગતિ, બી આવર્ત ગતિ, સી આંદોલિત ગતિ, ડી વર્તુળાકાર ગતિ. તો જવાબ આવશે એ, સુરેખ ગતિ. 51, તમે પંચતંત્રની સિંહ અને સસલાની વાર્તા યાદ છે? તેમાં સસલાએ સિંહને કૂવામાં શું બતાવીને મૂર્ખ બનાવ્યો હતો? એ સસલું, બી સિંહ, સી સસલાનું પ્રતિબિંબ, ડી સિંહનું પ્રતિબિંબ. તો જવાબ આવશે ડી, સિંહનું પ્રતિબિંબ. 52, સૌમિલ તળાવના કિનારે ઊભો છે. તે તળાવની સામેના કિનારે રહેલા વડના વૃક્ષના પ્રતિબિંબને તળાવના પાણીમાં જુએ તો સૌમિલને વડનું વૃક્ષ કેવું દેખાશે? નાનું, મોટું, ઉલટું કે સીધું? તો જવાબ આવશે સી, ઉલટું.
53, સૂક્ષ્મદર્શક યંત્રમાં સ્લાઇડ પર નીચેથી પ્રકાશ પડે તે માટે સ્ટેજના નીચેના ભાગમાં ખાલી જગ્યા અરીસો રાખવામાં આવે છે. એ બહિર્ગોળ અરીસો, બી મેગ્નિફાઈંગ, સી અંતર્ગોળ કે સમતલ, કે ડી આપેલ તમામ. તો જવાબ આવશે અંતર્ગોળ કે સમતલ અરીસો. 54, સ્ટીલની ચમચી લઈ તેના અંદરના ભાગમાં મોઢું જોતો તે ખાલી જગ્યા દેખાય છે, જ્યારે બહારના ભાગમાં મોઢું જોતો તે ખાલી જગ્યા દેખાય છે. એ નાનું મોટું, બી મોટું નાનું, સી નાનું નાનું, ડી મોટું મોટું. જવાબ આવશે બી મોટું નાનું. 55, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? એ સ્કૂટરના સાઈડ મિરર તો બહિર્ગોળ અરીસો, મેઘધનુષ્યના ચાપની ઉપરની કિનારી લાલ, સી પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનું વિભાજન 7 રંગોમાં, ડી લખાણ નાનું દેખાવું મેગ્નિફાઈંગ ગ્લાસ. જવાબ આવશે કયું સાચું નથી? તો જવાબ આવશે ડી લખાણ નાનું દેખાવું એ મેગ્નિફાઈંગ ગ્લાસ એ ખોટું છે. અહીંયા લખાણ કેવું દેખાય? એનાથી મોટું દેખાય. 56, વાહનોની હેડલાઇટમાં પરાવર્તક તરીકે કયો અરીસો વપરાય છે? એ અંતર્ગોળ, બી બહિર્ગોળ, સી સમતલ કે એક પણ નહીં. તો જવાબ આવશે અંતર્ગોળ. તો આજે આપણે ધોરણ 7ની અંદર NMMS QUIZ સિરીઝનો 11મો ચેપ્ટર જોયું આપણે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી એ પણ NMMS સિરીઝના વિડીયો જોઈ શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર NMMS સિરીઝના વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for.